મારો એક મિત્ર હમણાં ઘડિયાળ લઈને આવ્યો. મેં કીધું ઘડિયાળ લીધી? મને કે હા. મેં કીધું કેટલાની? મને કે લીધી ત્યારે દુકાનવાળો નહોતો. કોકની ઉપાડી આવ્યો એમ નથી કહેતો. ઘડિયાળની વાત આવી એટલે એક વાત કરવાનું મન થાય. ઘડિયાળમાં ફૂલ નથી, કાંટા છે. ઘડિયાળમાં ફૂલ નથી, કાંટા છે. એટલે આપણે કોકને પૂછીએ કેટલા વાગ્યા. ઘડિયાળમાં ફૂલ નથી, કાંટા છે. એટલે આપણે કોકને પૂછીએ કેટલા વાગ્યા. કાંટાનો વિષય છે ને, વાગવાનો વિષય છે. એક ભાઈ મને હમણાં કહેતા હતા, jitubhai તમારા ઘરની આજુબાજુ કોઈ લાંબી બાઈ રહે છે? લાંબી બાઈ. મેં કીધું લાંબી બાઈનું તારે શું કામ છે? મને કે દવાખાને ગયો તો ડૉક્ટરે કીધું તું મેલેરિયાના મચ્છરથી બચવા લાંબી બાઈના કપડાં પહેરો. બુદ્ધિ વગરના આ લાંબી બાઈ જળકઢા. આ બહુ અઘરી આઈટમ હું ભટકાઈશ હો, સાચું કહું.